ગુજરાત અ, રાજ્ય યોગ બોર્ડ દ્વારા આજે યોગ દ્વારા હૃદય રોગનું નિવારણ આ વિષય ઉપર યોગ શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. અહીંયા કલરવ સ્કૂલ ખાતે મોટી સંખ્યામાં યુવાનોએ આ યોગ શિબિરમાં ભાગ લીધું છે. ખરેખર યોગ એક એવી પદ્ધતિ છે જે સર્વાંગીણ અ, સ્વાસ્થ્ય માટે અને આપણે જીવન માટે ખૂબ જ ઉપયોગી છે. આ એક વિષય ઉપર યોગ બોર્ડ સતત પ્રયત્નો કરી રહ્યા છે અને યોગના જે સંદેશ છે, મેસેજ છે કે યોગની પદ્ધતિથી આપણી જીવનશૈલીને સુધારવાથી આપણું સ્વાસ્થ્ય, શારીરિક સ્વાસ્થ્ય અને માનસિક સ્વાસ્થ્ય બંને જ સુધરી શકે. આ વિષય ઉપર યોગ બોર્ડ સતત કાર્ય કરી રહ્યું છે અને એના જ ભાગરૂપે આજે હૃદય રોગના નિવારણ ઉપર યોગ શિબિર આયોજિત કરવામાં આવ્યું છે. મોટી સંખ્યામાં યુવાનોએ ભાગ લીધો છે. હું દરેક નાગરિકને અપીલ કરું છું, રિક્વેસ્ટ કરું છું કે યોગ એક એવી પદ્ધતિ છે જેને આપણા જીવનમાં સ્વીકારીએ, અપનાવીએ, અંગીકાર કરીએ તો આપણું શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય ઉપર ખૂબ જ સકારાત્મક અસર આવે અને આપણા પરિવાર અને સમાજ બધા જ ઉપર ખૂબ જ સકારાત્મક પ્રભાવ આવે એવું છે. અ, આજના જે કાર્યક્રમનું આયોજન થયું છે એના બદલ હું યોગ બોર્ડનું અને યોગ બોર્ડના જે ટ્રેનર્સ છે એને પણ ખૂબ ખૂબ અભિનંદન આપું.
ખુશખબર, ખુશખબર, ખુશખબર! કચ્છ, ગુજરાત અને મહારાષ્ટ્રની જનતા માટે દેશદેવી મા આશાપુરાના પદયાત્રીઓના કેમ્પ માટે નખત્રાણા નીલકંઠ ફ્રૂટ એન્ડ વેજીટેબલ તાજા શાકભાજી લાવી રહ્યું છે. તાજા શાકભાજી અને fruit Nilkanth fruit and vegetable. પદયાત્રીઓ camp માટે ભુજના શાકભાજી માર્કેટિંગના ભાવ પ્રમાણે નખત્રાણા નીલકંઠ ફ્રૂટ એન્ડ વેજીટેબલ મળશે. તો આવો, અમારી નીલકંઠ ફ્રૂટ એન્ડ વેજીટેબલમાં મુલાકાત કરો. સ્થળ: નખત્રાણા વિરાણી રોડ, દર્શન કિરાણાની સામે, નીલકંઠ ફ્રૂટ એન્ડ વેજીટેબલમાં. કાનજીભાઈ ચૌહાણ. સંપર્ક નંબર અઠ્ઠાણું સાત એકાણું બાવીસ ત્રણસો બાવન.